આ ભેમાજીના ઘર હોમ જવા દે, એમના સમાચાર પૂછતા દે. હા ભેમાજી.
હા, આવો આવો ટીનાજી.
શું કરો હો?
કશું નહીં, આ બેહે હું.
કેવી તબિયત પાણી હારી ને?
તબિયત પાણી તો તારે અસલ હ.
અસલ ને?
એ ટીનાજી.
હા.
એક વાત તો.
બોલો ને.
યાર, મને એ વાતની ખબર નહીં પડતી કે આ ગરીબોની લડાઈમાં આ અમીર પૈસાવાળા ચીજ ના થાય છે ગરીબો.
ગરીબો ને?
હા.
હવે એની વાત જવા દો ને, આપણા ઈંડામાં કેવું આમાં?
ઈંડામાં તો કોઈ બુડો સાર નહીં આવે. આ કાતરા ચેવડા મોટા મોટા પડ્યા હા.
કેમ? અને અત્યારે કેવું આમ તમારે કમ્પ્લેટ હે ને?
અત્યારે તો કશું સારું નહીં યાર.
કેમ નહીં સારું?
તાણા આ ઈંડામાં કાતરા ને બાતરા ચેવું પડ્યું હે.
તમને તમારે ટેન્શન નહીં રાખવાની.
કેમ?
સુખમાં હું તમારા હંગાત તો હતો જ ને.
હોવે, સુખમાં તમે હંગાત હતા.
દુઃખમાં હું જ ને હું તમારા હંગાત.
દુઃખમાં તમે હંગાત હતા.
તમતાર તમે કહો એ હંગાત ને હંગાત જ રહે.
એટલે આ તારી આ ટીનાજી માં જે જબરું કહે કે સુખમય હંગાત હતો અને દુઃખમય હંગાત હતો. લાઈફ હે ટીનાજી?
હા.
તો પનોતી જ મોટી તમે જ છો યાર.
એટલે હું પનોતીની વાત કરો યાર?
ઉડ બોલા બોલા આખી જિંદગીની
એટલે યાર, સુખમાં હંગાત રહું, દુઃખમાં હંગાત રહું, પા પનોતી કહો.
તે તો આખી જિંદગીની પથારી ફેરી નાખી મારી.
કેમ?
તારા ગરીબા જો ને, આ ધોતિયા ઉપર આવી ગયો, જીન્સના પેન્ટ ઉપર હીધો.
એટલે હું યાર વાત કરું ભેમાજી યાર, હું તો તમારા હંગાત, તમે અમીર હતા તોય હું ગરીબ હતો તોય તમારા હંગાત હું તો.
તે એ મોટા મોટી પનોતી તું જ.
એટલે તમે યાર પનોતી કહો યાર, જબરી કરી તમે ભેમાજી.
તાણ મારા આગળ કેટલા પૈસા હતા ખબર?
કેટલા હતા?
પૈસા જ નતા મારતા હોય ઘરમાં.
તે હતા.
અને તારો પગલો જોણી પડે ને તો એનાથી ઘર જ સાફ થઈ ગયું. આ જો ને, પતરાવાળા ઘરમાં રહેવા માંડ્યો.
હા તો તમે રહો તાણ, અમે જઈએ તાણ પછી.
હા તો જાઉં અહીં પનોતી અને તોય બીજી વાર ભેગા ના થતા ને કોઈને ભેગા ના થતા હવે.
સારું સારું.
આવા નવા પનોતી તોય હેડે આવે હે. હવે કોક તો કરવું પડશે ગરીબી અમીર થવા માટે. આ પનોતી આવા નવા હેડે આવે.